કરજણમાં કોંગ્રેસની મહત્વપૂર્ણ રજૂઆત. એસઆઈઆર કામગીરીમાં બીએલઓના મૃત્યુ પર ચિંતા વ્યક્ત કરી ઇલેક્શન કમિશન સુધી વાત પહોંચાડવાની માંગ કરી. કરજણ તાલુકામાં તેમજ સમગ્ર ગુજરાતમાં ચૂંટણી પ્રક્રિયાની એસઆઈઆર કામગીરીને કારણે થતા બીએલઓ પરના અત્યંત ભારને ધ્યાનમાં રાખીને કરજણ કોંગ્રેસ શહેર પ્રમુખ હર્ષદસિંહ ગોહિલ તેમજ કરજણ તાલુકા પ્રમુખ પિન્ટુભાઈ પટેલ વેમાડી તથા કોંગ્રેસ પક્ષના આગેવાનો, કરજણના પ્રમુખ અને કાર્યકર મિત્રોએ આજે કરજણ મામલતદાર શ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. આ રજૂઆતમાં ગુજરાતમાં એસઆઈઆર કાર્ય દરમિયાન પાંચ બીએલઓના મૃત્યુની ઘટનાને ઉજાગર કરીને ઓછા સમયમાં વધતા કામના ભારને કારણે માનસિક તણાવ અને તણાવને કારણે થતા આ દુઃખદ બનાવને રોકવા માટે ઇલેક્શન કમિશન સુધી વાત પહોંચાડવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ કાર્યકરોએ આ પ્રસંગે બીએલઓના પરિવારો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી અને તેમની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષના શહેર પ્રમુખે નિવેદનમાં જણાવ્યું કે ઇલેક્શન કમિશન દ્વારા એસઆઈઆર કામગીરી આપવામાં આવી છે, પરંતુ તેના માટે આપેલો સમય અત્યંત ઓછો છે, જેના કારણે બીએલઓ પર વધુ પડતો કામનો ભાર પડ્યો છે. આ ભારને કારણે માનસિક તણાવ વધ્યો છે અને ગુજરાતમાં પાંચ બીએલઓના મૃત્યુ જેવા દુઃખદ બનાવો બન્યા છે, તે અત્યંત ગંભીર બાબત છે.
હાલમાં સરકારશ્રી દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલે છે, એસઆઈઆરની કામગીરીમાં અત્યાર સુધીમાં તમે મીડિયા દ્વારા પણ જાણ્યું હશે કે ઘણા બધા બીએલઓ આ કામના ભારણના કારણે કોઈ આપઘાત કરેલા છે, કોઈને એટેક આવેલા છે અને એ રીતના મૃત્યુ થયેલા છે. અમારી કોંગ્રેસ પક્ષની ના આદેશ મુજબ આજે અમે કરજણ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીએ છીએ અને એમાં અમારી એક માગણી એવી છે કે ભાઈ, તમે એસઆઈઆરની કામગીરી જે ચાર અગિયારથી ચાર બારમાં પૂરી કરવા માટે લખેલું છે, એક મહિનાના પીરિયડમાં આ કામગીરી પૂર્ણ થઈ શકે તેમ નથી અને કામના ભારણના કારણે ઘણા બધા બીએલઓ મૃત્યુ પામ્યા છે. અમારી કોંગ્રેસ પાર્ટીની એક માંગણી છે કે ભાઈ, આ તમે જે ડોક્યુમેન્ટ્સ માગો છો એમાં કંઈક સરળતા કરો. બીજી વસ્તુ કે જે બીએલઓ મૃત્યુ થયા છે, તમે આકસ્મિક જે ઘટનાઓ બને છે એમાં સરકારશ્રી દ્વારા જે એ જવાબદાર જે છે એ લોકો સામે કોઈ નસીહત થતી નથી. બીજી વસ્તુ કે જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને વળતર મળે છે, તો અમારી કોંગ્રેસ પાર્ટીની એક માગણી છે કે ભાઈ, જે બીએલઓ મૃત્યુ પામ્યા છે તેઓના કુટુંબીઓને હું વળતર મળવું જોઈએ, એ લોકોનો જે બાકી પગાર છે તે મળવો જોઈએ અને એમના કુટુંબના એક વ્યક્તિને સરકારશ્રીએ નોકરી આપવી જોઈએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।